નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, આજે આપણે ધોરણ 4ના ગણિત વિષયની તારીખ 22/7/2023ના રોજ એટલે કે જુલાઈ મહિનાની જે ekam kasoti છે તેના મોડલ પ્રશ્નપત્રનું સંપૂર્ણ સોલ્યુશન જોવાના છે. દર શનિવારે જે ekam kasoti લેવામાં આવે છે તેના ઓરિજિનલ પ્રશ્ન બેંકનું સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો આપણી આ ચેનલ ઉપર મૂકવામાં આવે છે, તેમજ તેના સોલ્યુશનની પીડીએફ આપણી એપ્લિકેશન ઉપર મૂકવામાં આવે છે. તો એપ્લિકેશનની લિંક પણ તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. તો જરૂરથી આ તમામ વિડીયોનો અભ્યાસ કરી લેવો અને પીડીએફ પણ જોઈ લેવી. ચાલો તો શરૂ કરીએ ધોરણ 4ના ગણિત વિષયની 22/7/2023ના રોજની એકમ કસોટીનું સોલ્યુશન. એમાં વિભાગ એ, નીચે દર્શાવેલ પદાર્થોને તેમની બાજુઓ સાથે જોડો. ચાલો તો અહીંયા તમે જોઈ શકો છો કે આપણને એક નળાકાર આપેલું છે, એને આપણે અહીંયા જોડીએ. અહીંયા વર્તુળ છે, એને વર્તુળ સાથે, ત્યાર પછી પ્રિઝમ છે તો ત્રિકોણ સાથે, ત્યાર પછી તમે જોશો તો ઘન આપેલો છે તો એને ચોરસ સાથે અને લંબઘન છે તો એને લંબચોરસ સાથે. મિત્રો, આપણે ઓશન કોચિંગ ક્લાસીસ નામની એક જબરજસ્ત એપ્લિકેશન લોન્ચ કરેલી છે. આ એપ્લિકેશનમાં તમે ધોરણ 3થી 12ના બધા જ વિષયના તમામ પ્રકારના સોલ્યુશનની પીડીએફ મેળવી શકશો. જેમ કે દરેક પાઠની સમજૂતીના સોલ્યુશન, સ્વાધ્યાયના સોલ્યુશન, સ્વાધ્યાયન પોથીના સોલ્યુશન, ગાલા સ્વાધ્યાય પોથીના સોલ્યુશન, પ્રશ્ન બેંક એકમ કસોટીઓના સોલ્યુશન, અસાઇનમેન્ટના સોલ્યુશન, પ્રથમ દ્વિતીય વાર્ષિક પરીક્ષાઓના પ્રશ્નપત્રના સોલ્યુશન અને બીજા તમામ પ્રકારના સોલ્યુશનની પીડીએફ અહીંથી તમને મળી શકશે. અને આ application downlaod કરવાની લિંક દોસ્તો તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે. ત્યાર પછી પ્રશ્ન નંબર 2 માંગ્યા મુજબ લખો, જેના કુલ 5 ગુણ છે. એમાં પહેલું, ઈંટને લંબાઈ, પહોળાઈ અને ઊંચાઈ ત્રણેય હોય છે, તો સાચું. બીજું, ઈંટોની મુઠ્ઠીમાં ધુમાડિયું કેટલું ઊંચું હોય છે? તો જવાબ આવશે વિકલ્પ સી, આશરે 15 મીટર. ત્રીજું, 1 લાખને અંકમાં લખો, તો અહીંયા તમે જોઈ શકો છો આપણે દર્શાવ્યા છે. ચોથું, ઈંટો બનાવવાની ક્રિયા લખો, તો સૌથી પહેલાં જમીન ખોદીને માટી કાઢવામાં આવે છે. કાઢેલી માટીનો ઝીણો ભૂકો કરી તેમાં પાણી ભેળવી ને પગ વડે ગુંદી અને બિંબાના આકારમાં ઢાળવામાં આવે છે. તેને સૂકવીને પછી ભઠ્ઠીમાં ધુમાડિયાથી તેને મજબૂત કરવામાં આવે છે. આવી રીતે ઈંટ તૈયાર થાય છે. શું તમે ઈંટની ચાર બાજુ દેખાય તેવું ચિત્ર બનાવી શકશો? તો જવાબ આવશે ના. ત્યાર પછી પ્રશ્ન નંબર 3 માંગ્યા મુજબ લખો. એમાં પહેલું, જો એક ઈંટની લંબાઈ 20 સેન્ટીમીટર હોય અને 1 મીટર લાંબી દિવાલ બનાવવી હોય તો એક હરોળમાં કેટલી ઈંટ મૂકવી પડે? તો ઈંટની લંબાઈ 20 સેન્ટીમીટર છે તો 1 મીટર બરાબર 100 સેન્ટીમીટર, તો 20 સેન્ટીમીટર બરાબર કેટલી ઈંટ? તો અહીંયા આપણે પદ મૂકીએ, 100 સેન્ટીમીટર બરાબર કે એટલે 20 સેન્ટીમીટર બરાબર 1, તો 100 સેન્ટીમીટર બરાબર કેટલી? ક્રોસ ગુણાકાર 100 ગુણ્યા 1ના છેદમાં 20 એટલે કે 5 ઈંટ. બીજું, રૂપિયા 4000માં 1000 ઈંટો વેચાતી દુકાનમાં રામ 500 ઈંટ ખરીદે છે, તો રામે કુલ કેટલા રૂપિયા ચૂકવવા પડે? 1000 ઈંટ બરાબર 4000, તો 5000 ઈંટના કેટલા? તો 4000 ગુણ્યા 500ના છેદમાં 1000, મીંડા મીંડા ઉડી જશે તો 4 ગુણ્યા 500 એટલે 2000 રૂપિયા. તો રામે કુલ 2000 રૂપિયા ચૂકવવા પડશે.
ત્રીજું, એક ટ્રકમાં 3000 ઈંટો સમાઈ શકે, તો આવા 15 ટ્રકમાં કુલ કેટલી ઈંટો સમાઈ શકે? તો એક ટ્રક બરાબર 3000 ઈંટ, તો 15 ટ્રક બરાબર કેટલી? તો 15 ગુણ્યા 3000ના છેદમાં 1 એટલે 15 ગુણ્યા 3000, તો 45,000 ઈંટો. તો આપણે એવું કહી શકીએ કે 45,000 ઈંટો સમાઈ શકે. ચોથું, રાહુલ 500 ઈંટો રૂપિયા 1000માં ખરીદે છે, તો આવી 1500 ઈંટો કુલ કિંમત શોધો. તો 500 ઈંટ બરાબર 1000, તો 1500 ઈંટ બરાબર કેટલા? તો 1500 ગુણ્યા 1000ના છેદમાં 500, મીંડા મીંડા બધા ઉડી જશે, 3 ગુણ્યા 1000 એટલે રૂપિયા 3000. તો રાહુલે કુલ 3000 રૂપિયા ચૂકવવા પડે. પાંચમો, ફરીદાબાદમાં મગનને રૂપિયા 3000માં 1000 ઈંટો મળે છે. મગન ત્યાંથી 4000 ઈંટો ખરીદે, તો મગનને કુલ કેટલા રૂપિયા ચૂકવવા પડે? 1000 ઈંટ બરાબર 3000, તો 4000 ઈંટના કેટલા? તો 4000 ગુણ્યા 3000ના છેદમાં 1000 એટલે છે મીંડા મીંડા ઉડી જાય, તો 4000 ગુણ્યા 3 એટલે કે 12,000 રૂપિયા. તો મગનને કુલ 12,000 રૂપિયા ચૂકવવા પડશે. મિત્રો, દર શનિવારે જે એકમ કસોટી લેવામાં આવે છે તે બધી જ એકમ કસોટીના સંપૂર્ણ સોલ્યુશનની પીડીએફ આપણી આ એપ્લિકેશન ઉપર મૂકવામાં આવેલી છે, તો જરૂરથી આ તમામ સોલ્યુશનનો અભ્યાસ કરી લેજો.